જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું, પણ ગુડ મોર્નિંગમાં ભાઈ દુકાને આવીને વી જતા પાછા પાર્સલ ચડાવીને, અને ભાઈ અત્યારે પાછા દુકાને આવી જશે ભાઈ બપોરા પાણી કરી અને એટલું કટિંગ કરી નાખ્યું ભાઈ. પછી મને સાંભળ્યું કે ભાઈ આપણે વ્લોગર છે ને, વ્લોગ એ બનાવવા પડે, નકર પછી સાંજે છે ને મિનિટું ઘટે ને પછી વ્લોગના આમ અમુક કેમેરા ખોલીને બહાટી બોલાવવી પડે એવું હતું ભાઈ. તો કાંઈ નહીં, વ્લોગનો તો સ્ટાર્ટિંગ કરી દીધું છે, હવે એન્ડિંગ તો ખબર જ છે કે ભાઈ ક્યારે અપાય, હું અપાય, કઈ રીતે અપાય, એનું કાંઈ નક્કી હોય નહીં. આ એટલું બધું કટિંગ કરી નાખ્યું, આ કાપી નાખ્યું અને આ પટલું કપાઈ ગયું છે ને કારીગર જો કેટલા, બે ચાર ને છ છ કારીગર ને ત્રણ અમે નવ નવ જણા ભાઈ જથ્થાબંધ જ મને એમ લાગે છે કે ભાઈ માળા ઉતારી નાખવાના છે. અને ભાઈ દુકાન છે ને મારી પાસે મશીન જો કેવડો સોલ ભરાઈ ગયો, હવે સાફ કરવું પડશે. આમાં કોક આવ્યું હોય તો એમ કે ઓહો આ બધું શું પડ્યું જો આડન ધડ ઠેઠ લગીને ભાઈ બધું પટિંગ પટિંગ બધું બધું પડ્યું છે. અહીંયા વ્યવસ્થિત એક ખાલી થપ્પા મારેલા છે અને અહીં પ્લાય જો આડન ધડ પડી, બધું ભાઈ આડન ધડ દુકાન ઉખણ સુખણ થઈ ગઈ છે ભાઈ. તો કાંઈ નહીં, હાલો સાફ સફાઈ કરી નાખ્યું, પણ પહેલા તો ભાઈ કટિંગ કરવાનું છે, એમ કે નકર પાછા કારીગર લોકો વાટે બે છે તો સીડીયું બનાવવા માંડ્યા અહીં. તો કાંઈ નહીં, હાલો આગળ બન્યા રહ્યો ભાઈ, કટિંગ કરવા માંડવું. તો ભાઈ સાહેબ અત્યારે લગીને કટિંગ કરતો તમે આગળ ટાઈમ લઈ જોયું તો છે ભાઈ, એટલું કટિંગ ભાઈ કરી નાખ્યું છે ને આ એટલા બટકા છે ને ભાઈ સારા, એટલે ટૂંકમાં જાડી પ્લાયને નીકળ્યા છે. અને આ રહી ભાઈ થોડુંક છે ને આ વખતે પ્લાય છે ને ભાઈ વીક આવી ગઈ છે એવું છે, એટલે કાપવા એમાં ધ્યાન રાખવું પડે. અને આ માળા જેમ કહેવાય ને ક્વોલિટી વાળા બનાવવાની એમાં પ્લાય હાલે કહી ને એવી રીતના છે. બાકી તો બધા ક્વોલિટીમાં જ બનતા હોય, હાવ લોકલ ન બનતા હોય, પણ એની માથે ગૂંથવાનું હોય ને એટલે ઉપર કેમિકલ ને એવું આવી જાય, એટલે એ માળો પરફેક્ટ એકદમ મસ્ત નો થઈ જાય. જો આ રીતે આવું ખોખું બનાવવાનું હોય એવું હોય તો કાંઈ ના, એટલું કટિંગ કામ પૂરું કરી દીધું. બધા કારીગરો જો જથ્થાબંધ માલ બનાવવા મળ્યા ભાઈ, ઢગલા મોટે જો બધા કામ કરે છે ભાઈ. કેટલા માળા બનાવ્યા, ખાસ કેટલા કામ કરી નાખીને તમને આગળ બતાવું ભાઈ. તો કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ મળીને હું પાછું મારા કામે લાગી જાઉં. તો ભાઈ સાહેબ દુકાને કામકાજ બંધ કરી દીધું, બધું પૂરું થઈ ગયું ને ભાઈ દુકાન હેકેલી નાખી ભાઈ. અને ભાઈ કારીગર લોકો બધા વી જશે, પછી કઈ બ્લોગ બનાવ્યો નહીં, કેમ કે કામમાં પડી જતા. અને આવી જશે ભાઈ દુકાને ભાઈ બંને અહીંયા બેહવાનું હોય ભાઈ. જો કેમ તો તને લેવો જ છે વિડીયોમાં. જો લે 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 ક્યાં જવું લે, તો ભાઈ જો છોકરાઓનું નથી મૂકતો, એનું તો રેવા દે લ્યા ભાઈ. કેવી છે ગ્રાહકી, કેવી છે? એક નંબર. તો કાંઈ નહીં, હાલો ભાઈ હવે ભાઈ બેઠ બેઠા ઘડીક કુવાણી કરીશું અને એડિટિંગ કરીશું, બધું કામ ભાઈ હારવેટ થતું જાય. ક્યાં બોલતી? અને ભાઈ હાચી એક વાત કહેતા ભૂલે કે આ એટલો માણસ ફેમસ છે ને, એટલો માણસ ફેમસ છે ને જોતો કે એને ઓલી બે રીલમાં લીધો હતો. એક કઈ રીલમાં?
કઈ કઈ રીલમાં લીધા યાદ ન હોય, પણ એ કે કેવડો ફેમસ છે એ માણસ, બોલો.
એ મને યાદ ન હોય.
એના લીધે કોઈ દી કોઈ કોમેન્ટો ન મારતો, એ બધા કોમેન્ટો મારે, બોલો. એટલે આ ભાઈનું શું કહેવાય, હસ્તી માણસ છે ને થોડીક દિવસ રીલમાં લેવો પડશે. નહીં એમ જો બે રીલમાં એટલું બધું માન વધી ગયું ને તે થોડોક મોણ ખાવા મળ્યો, નકર તો ક્યારેક ક્યારેક રીલમાં આવતો, રીલ બનાવવાનું ગમતોય ના પડે. ઓલી માસી વાળી બનાવી હાલ. તમે લગ્ન કરવા જ શરમાવશો? નહીં શરમાવાનું.
નહીં નહીં શર્મા.
હા, નકર વાંઢા રહો. પછી ઓલી તમે પતંગ સગાવે શરમાવશો? નહીં સરગા, નહીં સરગાવ, નહીં નહીં શરમાવાનું.
બાર હેર આવે છે, બાર હેર.
હા હા, બાર કેર આવે ન આવે, એક જ કેર આવે, એની રીલ બનાવી હાલ ફૂલ ફેમસ ના પાડે તો કાંઈ ના. હાલો ભાઈ, હું મારું એડિટિંગ નું કામ શરૂ કરી દઉં. તો ભાઈ સાહેબ વાળું પાણી થઈ ગયા છે અને આવી ગયા ભાઈ આપણી ઓફિસે. કેમ કે જ્યાં લગીન ઓફિસ ખોલી હોય ત્યાં લગીન બીજે ક્યાંય હોવી જ નહીં. એનું મેન રીઝન છે ભાઈ, કાલ શૂટિંગ છે ને કાલ શૂટિંગનું ભાઈ બહુ એટલે બહુ આઘું લોકેશન છે. અહીંથી લગભગ ચાલીસ પચાસ કિલોમીટર લોકેશન દૂર છે ભાઈ. એટલે એટલી મહેનત કરવી પડે એક શોર્ટ મૂવી ઉતારવા માટે, અને લગભગ તો બે મૂવી ઉતારવાના છે એવું બધું છે. તો કાંઈ નહીં, જો ડાયરેક્ટર સાહેબ છે ને ભાઈ નેક્સ્ટ મૂવી છે ને એનું ચેકિંગ કરે છે. અને વિપુલભાઈ આવી ગયા. શું કે વિપુલભાઈ?
જય માતાજી.
એમાંથી જો ભાઈ વિપુલભાઈ માતાજીનું ત્રિશુલ બનાવ્યું છે. કોઈને કોન્ટ્રાક્ટ આપવો હોય ત્રિશુલ બનાવવાનો તો દઈ શકો છો.
નહીં ભાઈ, આ તો છે ને સ્પેશિયલ આપણે ટીમ હાટું બનાવ્યું છે, મહેનત કરી છે.
હા હા
બાકી આવો કઈ ટાઈમ એ હોતો નથી આપણી પણ.
હા હા,
આપણી થોડી કળા બતાવી છે.
એવું છે એમને કળા બતાવી જાય ભાઈ. મસ્ત મજાનું ત્રિશુલ બનાવી નાખ્યું છે ભાઈ, કાંઈ ઘટે ને એવું. કેમ કે અમારે શૂટિંગ હોય ને એટલે જ્યારે હોય ત્યારે છે ને બધે ભાઈ લેવા જવું પડે. એની કરતા કીધું એક છે ને ટીમનું બનાવી નાખ્યું. કા વિપુલભાઈ? એટલે ઉપાધિને જો ઘોડી ને આમાં શું છે વિપુલભાઈ ઠેલીમાં?
એ માગવાનું એ બધો શણગાર.
શણગારે છે જો, રૂપ રમકડા જો, મેકઅપ ને એવું દેખાય છે ને તમને. જો અંદર કેમેરો નાખી દો, જો આવું છે બધું કાંઈક. બહાર કેમેરા નથી કાઢવો ભાઈ, એવું છે. અને એનું ધ્યાન નહીં હોય અત્યારે, કેમ કે ચેકિંગમાં છે એવું છે બધું. તો કાંઈ નહીં, ચેક કરી વાળા પછી વિપુલભાઈ મારા નાખી દે એટલે હું છે ને ભાઈ અપલોડમાં મૂકી દઉં. અને હા, ખાસ કરીને આપણે કહેવાનું ભાઈ, યુટ્યુબના વ્લોગનો ટાઈમ ભાઈ ફરી ગયો છે. કે કહેતો ને ફેરવો ફેરવો છે, તો બાર વાગ્યાનો સવારના આઠનો હતો ને, મતલબ રાત એટલે રાતના હું બપોરના બાર વાગ્યાનો કરી નાખ્યો છે ભાઈ. તો ચેક કરી લેજો ખાસ કરીને. તો આ એક ટાઈમ યાદ રાખજો કે બપોરના બાર વાગે ને ફિટ એટલે વ્લોગ આવી જશે. મિની વ્લોગ ભાઈ બપોરના એક વાગે ને એટલે આવી જાય છે ભાઈ. તો જોવાનું ભૂલતા નહીં. બાકી ભાઈ The Niliyo જે આપણે ટ્રાવેલિંગની આઈડી છે, ઇતિહાસના વીડિયો જેમ છે, ક્યાં ફરવા જવું ક્યાં ફરવા ન જવું એના બધા વીડિયો ભાઈ બધા આવતા રહેશે, તો એ ચેક કરી લેજો. બાકી કાલ તો ભાઈ શૂટિંગમાં જવું અને પાછા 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 નહીં, બે ત્રણ દી પાછા દુકાને ભરીશું અને દુકાન કામ કરીને એટલે પછી પાછા છે ને ભાઈ નીકળી જવું પાછા તે ભાઈ ટ્રાવેલ કરવા. એટલે બધું બધું શેડ્યુલ છે ભાઈ, બહુ બધા બહુ બધા એટલે બહુ બધા પ્લાન છે ભાઈ. તો તમે આગળ ચેનલ જોડાયેલા રહેજો ભાઈ, તો ખબર પડશે. બાકી તો આજ તો બહુ પછી દુકાને ગયા હતા, સવારમાં કઈ દુકાને ગયા નહોતા એવું હતું. સવારમાં એક કામ હતું, એ કામ પતાવી નાખ્યું હતું. એ રીતનું બધું બધું કામ હતું. તો કાંઈ નહીં, હાલો વ્લોગ નાના થાય છે હમણાં કા, પણ કાંઈ વાંધો નહીં, દુકાને હોય એટલે કાંઈ બહુ ખાસ વ્લોગ ઉતરે નહીં એવું બધું છે. તો કઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવા વ્લોગ વિડીયો સાથે મળશું. જય માતા મહાદેવ, બાય બાય, હુઈ જાઓ, ગુડ નાઇટ, બાય બાય, હુઈ જાઓ, બાય બાય, એટલે હુઈ જાઓ.